નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang ન્યૂઝ ચેનલ પર.
આજે ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા અષાઢી બીજના શુભ દિવસે સારા વાતાવરણ में જો સ્ટાર્ટિંગ થઈ રહી છે. 7 યાત્રાઓ છે, બાકી યાત્રાઓ ચાલુ થઈ ગઈ વરાછા ખાતેથી. અત્યારે ભગવાનનું પૂજન અર્ચન થઈ ગયા, સ્ટાર્ટ થવા જઈ રહી છે. આપણા મુખ્ય માર્ગો પર ફરશે. હજારોની સંખ્યામાં લોકો દર્શન લેવા માટે ભેગા છે. જો તો મારી બધાને વિનંતી છે કે પોલીસ પ્રશાસનને સહયોગ આપે, કોઈ ધક્કા મુક્કી નહીં કરે, કોઈ અફવા ઉપર ધ્યાન નહીં દે અને ભગવાનની યાત્રા ખૂબ સારી રીતે સંપૂર્ણ રીતે પૂર્ણ થાય એના માટે મંદિર પ્રશાસન અને પોલીસ પ્રશાસન સાથે બધા લોકો મદદ કરે એ બધાને રિક્વેસ્ટ કરીએ છીએ.
સાહેબ, અમદાવાદમાં જે ગજરાજ વિફર્યા હતા એવી કોઈ ઘટના સુરતમાં ન બને તેના માટે શું તકેદારી રાખવામાં આવી?
અહીંયા આપણે કોઈ ગજરાજ નથી રહેતા કોઈ જગ્યા, પરંતુ એના માટે કોઈ ધક્કા મૂકી નહીં થાય એના માટે બધાને રિક્વેસ્ટ છે. બધા લોકો આરામથી લાભ લે, દર્શનને બધાને લાભ મળવાના છે.
આજનો અદ્ભુત દિવસ અષાઢી બીજ, ભગવાન જગન્નાથની રથયાત્રા મિની બજારથી લઈને સરથાણા જગતનાથ સુધી નીકળશે અને આ રથયાત્રાની મધ્યમાં અનેક અનેક ઝાંખીઓ છે. સુંદર 6 થી 7 કીર્તનની ટીમ છે અને અલગ અલગ સ્ટોલ રાખ્યા છે. આખા રોડ ઉપર જ્યાં સુધી રથયાત્રા પૂરી ન થાય ત્યાં સુધી અનેક અનેક વાનગીઓ, પ્રસાદ બધાને ઘરે ઘરે આપવામાં આવશે. ભગવાનના વિશેષ દર્શન અને વિશેષ ભગવાનના જે કપડા છે વિશેષ વૃંદાવનથી તૈયાર થઈને આવ્યા છે અને અનેક અનેક મુરબ્બીઓ, રાજકારણીઓ પણ પધાર્યા છે જે આ રથયાત્રાની શોભા વધારી રહ્યા છે. કમસે કમ ગયા વખતે હતું કે 8 થી 9 લાખ લોકો દર્શન કર્યા હતા. રથયાત્રામાં 15 થી 20 હજાર લોકો જોડાયેલા રહેશે અને સાથે અનેક અનેક લોકો પણ દર્શન કરશે.